Unlimited, unlimited, unlimited. માત્ર 199 રૂપિયામાં કાઠિયાવાડી થાળી અને સાથે ગુજરાતી થાળી પણ માત્ર 199 રૂપિયામાં. કાઠિયાવાડી થાળીની વાત કરું તો અહીંયા તમને એક સ્વીટ, એક ફરસાણ, એક પનીરની સબ્જી, ત્રણ કાઠિયાવાડી સબ્જી, રોટી, રોટલા, થેપલા, મસાલા ખીચડી, સાદી ખીચડી, ગુજરાતી કઢી અને કાઠિયાવાડી કઢી પણ મળી જશે. અને હા, અહીંયા તમને છાશ, સલાડ, આચાર, કચુંબર, પાપડ આ બધું જ અનલિમિટેડ મળવાનું છે. ગુજરાતી થાળીની વાત કરું તો ડેલી અહીંયા આગળ તમને એક સ્વીટ, એક ફરસાણ, ચાર અલગ અલગ સબ્જી, જેમાં એક પનીરની સબ્જી, એક કઠોળની સબ્જી અને બે લીલવાની સબ્જી, ફુલકા રોટી, બિસ્કિટ ભાખરી, ગુજરાતી દાળ ભાત અને પંજાબી દાળ ભાત અને સાથે તમને છાશ, સલાડ, આચાર, કચુંબર ને પાપડ તો મળવાના જ છે. હાજી, હું વાત કરી રહ્યો છું આપણા વડોદરાનું 25 વર્ષ જૂનું અને જાણીતું રેસ્ટોરન્ટ એટલે કે કાઠિયાવાડી ખડકી. હાજી, રાવપુરા વાળા હવે આવી ગયા છે આપણા વાસના ભાયલી મેઇન રોડ ઉપર. સાચી વાત કહું તો કાઠિયાવાડી જમવાની જ્યારે ઈચ્છા થાય ને તો સૌથી પહેલા મારા મનમાં તો કાઠિયાવાડી ખડકી જ આવે, કારણ કે અહીંયા તમને એકદમ શુદ્ધ ગુજરાતી અને કાઠિયાવાડી જમવાનું મળી જશે, એ પણ એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં. આ રેસ્ટોરન્ટમાં સૌથી વધારે ફેમિલી આવવાનું પસંદ કરે છે, એટલે એમના માટે સ્પેશિયલી વેઇટિંગ એરિયા પણ બનાવેલો છે અને તમે પબ્લિક તો જોઈ જ શકો છો. આ રેસ્ટોરન્ટનું બધું જ જમવાનું ઇન હાઉસ જ પ્રિપેર થાય છે, એટલે કોઈ પણ વસ્તુ બહારથી નથી લાવવામાં આવતી. અહીંયા એમની સ્પેશિયલ આઇટમ સ્વીટ, ફરસાણ અને આ મોતીચૂરના લાડુ તો સૌથી વધારે લોકો પસંદ કરે છે.
આ રેસ્ટોરન્ટમાં તમે સવારે 11 વાગ્યાથી લઈને 3:30 વાગ્યા સુધી ગુજરાતી થાળી
અને સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી કાઠિયાવાડી થાળી મળી જશે. અહીંયા પાર્કિંગની પણ સારી સુવિધા છે. એડ્રેસની વાત કરું તો ફ્લોરેન્સ એક્સિલન્સ, વાસના ભાયલી main road, bright day school પાસે, ભાયલી, વડોદરા.